જાંબુઘોડાના ભાનુ ધ ફર્ન રિસોર્ટ ખાતે વિશ્વ વૃક્ષારોપણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા તાલુકામાં આવેલા ખાખરિયા ખાતે ભાનુ ધ ફર્ન રિસોર્ટ ખાતે વિશ્વ વૃક્ષારોપણ દિવસની ઉજવણીના ભાગરૂપે રિસોર્ટના સ્ટાફ તથા પર્યટકો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તેની સાથે રિસોર્ટના કમ્પાઉન્ડમાં રેલી યોજી "વૃક્ષો વાવો, જીવન બચાવો" જેવા નારા લગાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત રિસોર્ટના પર્યટકો અને સ્ટાફ દ્વારા રિસોર્ટમાં પચાસ જેટલા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જે સાથે અવારનવાર ભાનુ રિસોર્ટમાં પર્યાવરણ બચાવવાને લક્ષી કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.